આગમન ઋતુનો ત્રીજો રવિવાર, ત્રીજા રવિવારનો વિષય આનંદ. આગમન ઋતુના પહેલા રવિવારનો વિષય આગમન, પ્રભુનું આગમન. આગમન ઋતુના બીજા રવિવારનો વિષય માર્ગ, આગમન માટે માર્ગની જરૂર. આગમન ઋતુના ત્રીજા રવિવારનો વિષય આનંદ. પ્રભુ આવે પછી આનંદ જ હોય ને. આજનો પહેલો શાસ્ત્ર પાઠ પૈગંબર સફનિયા ઈસવીસન પૂર્વે છસોમાં યરૂશાલેમમાં પૈગંબરી કાર્ય કરે છે. એ મૂળ રાજવી વંશના છે, એટલે એક જ જણ રાજા બની શકે. મોટા ભાઈ હોય તો મોટા ભાઈ રાજા બને, બાકીના એ રાજવી વંશ કહેવાય. હવે રાજવીમાંથી પુરોહિત બન્યા? ના, રાજવીમાંથી પૈગંબર બન્યા. અને એ પૈગંબર કહે છે આનંદ કરો, પ્રભુ આપણી વચ્ચે યરૂશાલેમના મંદિરમાં વાસ કરે છે. હવે આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કારક યોહાન, આપણે એમને સાંભળ્યા છે પહેલા, પણ હવે તો એ વ્યક્તિગત વાતો કરે છે. પેલા ભાઈઓને કહે છે તમારી પાસે બે શર્ટ છે તો એક આપી દો, તો જ આનંદ થશે. કારણ કે પેલા પાસે શર્ટ નથી, પણ જો એને મળશે ને શર્ટ તો એ આનંદ કરી શકશે. તમને જે પગાર મળે છે ને જકાતદારો, એમાં સંતોષ માનજો. સંતોષ હશે ને તો આનંદ થશે. એટલે આ શુભ સંદેશમાં સ્નાન સંસ્કારક યોહાન આનંદ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય એ દર્શાવે છે. હવે સ્નાન સંસ્કારક યોહાન કહે છે તમારી પાસે બે પહેરણ છે તો એક પહેરણ આપી દો. પણ એથી આગળ વધીને ઈસુ કહેશે કે તમારી પાસે જો બે જ પૈસા છે, બીજું કશું નથી, તો બે પૈસા આપી દેજો. કારણ કે એમણે એક વિધવાના વખાણ કર્યા હતા. એટલે હવે હું એક નાનકડી ઉપમા આપું છું. બે પહેરણ હોય તો એક આપી દેજો. આ તો પેલી વોટર ટેન્ક, એમાં પાણી ભરાય છે, પણ એક સમય આવે છે કે ઓવરફ્લો શરૂ થાય છે. હવે એ ઓવરફ્લો થાય છે ત્યારે પેલી ધરતી માને આ ટેન્ક કેટલી ઉદાર છે, મને કેટલું બધું પાણી આપે છે.
પણ આ ઉદારતા નથી, આ તો માત્ર એનાથી હવે વધુ પાણી સમાવી શકાય એવી સ્થિતિ નથી, એટલે એણે શેરિંગ કર્યું છે. પણ એ સારું. સ્નાન સંસ્કારક યોહાન કંઈક આવું શેરિંગ કરવાનું કહે છે. જ્યારે ઈસુ તો શું કહે છે? તમે બનજો પેલું કોળિયું કે ત્યાં બાગમાં લોનમાં મૂક્યું છે કે જેમાં પાંચ સાત ટીપા પાણી છે, એમાં પેલી ખિસકોલી આવીને ત્રણ ટીપા પી જાય છે, પેલું કબૂતર આવીને બે ટીપા પી જાય છે, અને પેલું કોળિયું કશું જ કહેતું નથી, પીવો, જ્યાં સુધી છે ત્યાં સુધી પીવો. આ પ્રકારની જ્યારે વૃત્તિ આવે ત્યારે આનંદ. હવે બીજો શાસ્ત્ર પાઠ ફિલિપીના ધર્મસંઘ પર પાઉલ લખે છે અને ત્યાં પાઉલ કહે છે, સતત આનંદમાં રહો, કારણ કે પ્રભુ આપણી સાથે છે. પ્રભુ આપણી સાથે હોય તો આનંદ, પ્રભુ આપણી સાથે હોય તો સંતોષ. સંતોષ ખૂબ જરૂરી છે. જો મારી પાસે પાંચ રૂપિયા હોય અને જો મારામાં સંતોષ હોય તો હું એટલા આનંદમાં હોઈશ. મારી પાસે પાંચ હજાર હોય પણ જો મારામાં સંતોષ ના હોય ને, તો આ પાંચ હજાર મને આનંદ નહીં આપી શકે. આ પાંચ રૂપિયા આપે છે એટલો આનંદ પાંચ હજાર નહીં આપે. પ્રભુ તમારો આભાર, તમે અમારું સર્વસ્વ છો, અમારી વચ્ચે છો, તમે અમારો આનંદ અને તમે અમારો સંતોષ. પધારો પ્રભુ ઈસુ.